હેલો ગાઈસ, તો ફાઇનલી આજે છે 10 જૂન અને 11 જૂને છે મારો બર્થડે. તો હું જાઉં છું શોપિંગ કરવા માટે મારા બર્થડેની. તો હું ક્યાં જાઉં છું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને ખબર પડી જશે. કાજલ આવે છે, કાજલનો વેઇટ કરું છું. ચાવી લઈ લીધી છે. એ કઈ નથી ગમતું. શું બોલું ભાઈ, બતાવે પછી બોલું. પેન્ટ આમ જીન્સમાં.
હમણાં ન્યૂ પેટર્ન.
કલર કેટલા?
પાંચ. જો, એક આવી જોરદાર છે. પહેરો ને તો એમ લાગે છે.
જો આમાં આમાં જો મારું કે છે, ક્યાં ગયો? કલર બી ફાઇન છે.
કલ મળી કલર છે બધા.
બતાવો.
કોટન છે, કોટન, હા, કોટન.
આમ નવું હોય ને એવું બતાવજો અત્યારે.
એ બધું આ બધું નવું જ છે બધું. આમાં ખાલી ઓનલી બ્લેક કલર, બાકી બધામાં જ છે. જે આ તાન પેટર્ન છે, આમાં ઓનલી બ્લેક.
બ્લેક તો બહુ બધા છે. કેવું લાગે? પિંક મસ્ત છે. આ ફાઇન છે એના કરતા.
પર્પલ નહીં બતાવી ને, એટલે આ પર્પલ કલર.
તો આ ગમે છે. આ લેવું જ છે. છે ને મસ્ત.
એ વધારે સારું છે, એના ઉપરનું પણ બહુ મસ્ત છે.
નહીં નહીં, મને આ ગમે.
કોફી કલર કંઈક અલગ પહેર ને તો સારું એમ.
તો ગાઈસ, હવે હું છે ને શોપિંગ કરી લઉં. Bye bye. Final shopping થઈ ગઈ કપડાની. હવે જવું. થેલો કાઢે મને નાખે. કાજલ પૈસા દે બધે, પૈસા વાળી.
રૂપિયા રે ને તમે રૂપિયા દઈ દો.
એક નંબર.
હે ભાઈ, નાના છોકરાનું શું છે એ ચંપલ?
લે, આને હમાતું નથી આવું.
તો હમાય ક્યાંથી? કપડાં જેટલા લીધા છે. હાલો.
જેને લેવું કઈ ને ખોટે ખોટી જોવે, વિખ્યા કરે.
હા, યુનિક જોવો છે ની. હા, ઊભી રે.
હા, લે.
ચાલો. મને એવું વાંધો છે ને, જોવો તો. ભલે એમાં આમ જો સામે તો કોઈ નથી ગમતા.
લેવું છે.
એક ગમતા નથી. ગમવા જોઈએ ને.
આ ધાર્મિક આટલું લઈ લે, ચાલો આટલું લઈ લે.
બે ના સેમ નથી લેવા, એક અલગ ડિઝાઇન લેવાય ને. આમ જો, બહુ બધા કલેક્શન છે, જો તો ખરા.
ખરીદી કરી આખા ગામની.
તારા હાટુ, તારા હાટુ ટી શર્ટ જોવા છે.
હાલવા મળે, હાલ કઈ નથી લે.
બહુ મસ્ત છે, પિસ્તા કલર, જોવું હોય તો અહીંયા.
લઈ લે તું.
તારા માટે જોવું હોય તો, તારા માટે.
લઈ દે તું, તું લઈ દે તો લઈ લઉં.
500 ની બે તો 200 ની મસ્ત આવી ગઈ. હાલો.
લઈ લઉં કે
સાંઈબાબાનું મંદિર ક્યાં છે?
પૂછવું પડે કોક. તારે સાંઈ બાબા મંદિરે લઈ જાય છે.
સાંઈબાબાનું મંદિરે દર્શન કરતા જાય, પછી કોને ખબર પાછા ક્યારે આવી.
કાજલ, મોડું થાય હો. મોડું થાય કે ન થાય એને કઈ નથી પડી જ.
હા, કઈ અહીંયા કે ગયા પાછો આવી જાવ.
હા.
દર્શન ક્યાંથી થાય છે?
ગાઈસ, ફાઇનલી કાજલ આવી ગઈ સાંઈ બાબાનું મંદિર ગોતતી ગોતતી.
ચલો, ફૂલ હાર બધું લઈ લો, લઈ લો. સાંઈબાબાનું દર્શન કરવાના છે. તમે બધા પણ દર્શન કરી લેજો.
જય સાંઈ બાબા. હા, મળી ગઈ. ફાઇનલી સાંઈ બાબાનું મંદિર આવી ગયું. ફાઇનલી બહાર આવી ગયા.
શું છે આનું?
આમ પેલી થાય મેડમ.
લાવ, બ્લોગિંગ ઉતારી. આ બાજુથી આ બાજુ ગાડી લઈ લીધી.
લે લે વાંચવા મને.
છૂટા છૂટા વસ્તુ મૂકે છે, કેમ કે હમાતું જ છે નહીં કઈ.
આ હાથમાં લઈ લે. હાલો.
બહુ જ બફારો થાય છે,
ગરમી એટલી થાય, મોઢે નથી બાંધ્યું.
બહુ બફારો થાય છે. શોપિંગ થઈ ગઈ છે, હવે ફટાફટ નીકળો બહાર.
લાઈટ નથી હલતી મારથી, હવે હાવ થાકી ગઈ.
લે ગાડીને જવું.
ગાડી ચાલુ નથી થતી.
હું નથી થતી, લાઈટ થઈ છે, થઈ જાય. માર.
ગાડી ચાલુ નથી થતી.
ફાઇનલી ગાડી ચાલુ થઈ ગઈ છે, કુમુદ બેસી ગઈ છે.
આ હું થયું ખબર જ નથી પડતી ગાડી.
હલો, ઘરે પહોંચી જાય એટલે ઘણી. ટ્રાફિક કેટલી બધી છે, બહુ.
સો ગાઈસ, ફાઇનલી બર્થડેની શોપિંગ થઈ ગઈ છે. 7 વાગી ગયા છે અને હાવ થાકી ગઈ છે. જો આજે બર્થડેના કપડાં કેવા લાગે. હવે 4000 રૂપિયા ફિનિશ કરીને આવીશું. હાવ થાકી ખેર થઈ ગઈ હું. કાજલ સ્પ્રે લાવ્યા પછી સાટી દઉં અને આ સ્મેલ નહોતી ગમતી એટલે મેં નો લીધો. મારી પાસે પડ્યા છે ફોગ એટલે.
બહુ મસ્ત સુગંધ આવી કુમતી.
સો ગાઈસ, બર્થડેમાં પહેરવા માટે કાલે.
કુમતી, સુગંધ બહુ મસ્ત આવી હો ફ્રેની, આખા ઘરમાં આવી.
હા, વનીમાં તો વને વખાણે ને.
તઈને લઈ લીધા હતા, સારું હતું એમ થયું હો.
સો ગાઈસ, કાલે આ પહેરવાના છે, આપણો બર્થડે છે એટલા માટે.
બધી જ કપડાની જોડ 2-2 હજારની છે, એકેય સસ્તી નહીં હોય. 2000 રૂપિયાની જોડી છે.
કિંમત નહીં કહેવાની ગાઈસ, કારણ કે કપડાં બહુ મોંઘા છે. મોંઘા એટલે તમે વાત પૂછો માટલા એની માને મોંઘા એવા છે. પણ ગાઈસ, બર્થડે વર્ષમાં એક જ વાર આવે છે એટલે હું કપડાં સારા લઉં. આમથી હું કપડાં પહેલેથી આવા જ પહેરું સારા, મને મોંઘ નથી ગમે. કોને કયા કપડાં ગમે છે ને મને કોમેન્ટમાં કહેજો. જો આ આખી પેર છે, આના નીચે વ્હાઈટ જીન્સ લઈ લીધું છે, ઓલી રૂમમાં પડ્યું છે. જો આ છે ટી શર્ટ અને એના ઉપર છે શર્ટ. આના નીચે પેન્ટ ઓલી રૂમમાં પડ્યું છે. પછી હમણાં આપણે પિંક લીધું કાજલ.
એમ જ છે.
આ બે થોડુંક છે ને સેમ જ છે, થોડોક ડિફરન્ટ છે ગાઈસ.
ટી શર્ટમાં ફેર છે,
આ ઇનર છે અને આના ઉપર પણ શર્ટ જ છે.
એ પણ શર્ટ જ છે.
આનું પેન્ટ લઈ લીધું છે, પેલી રૂમમાં પડ્યું છે. પેન્ટ બધા હું અગાઉ લઈ આવી હતી, પેન્ટ તમને બતાવીશ પછી.
હજી એક ટી શર્ટ લીધું છે.
અને હજી એક ટી શર્ટ હજી એક લીધું છે ગાઈસ.
ટી
આના આ તો બ્લેક નીચે પહેરી નાખીશ, હાલ છે.
મસ્ત આવી ગયું ટી શર્ટ.
કોને કયું ગમે છે ને કે આ કાજલની છોકરીઓના છે, કાજલે લીધા છે. આપણા કપડા આવી ગયા. પછી આમાં હું લીધું છે?
શૂઝ બતાય તારા.
સોક્સ કાલે પહેરવા માટે અને ચંપલ લાવશું, કારણ કે અત્યારે આપણે આની ફેશન હાલે છે. માર્કેટમાં બધે આ મળતા હતા એટલે મેં પણ લઈ લીધા. મેં તો હું આવા પહેરી નાખીશ ડાગલા. આમ જો તો ખરી વ્હાઈટ લીધા.
વાઈડ
સો ગાઈસ, ફાઇનલ શોપિંગ અને શોપિંગમાં મેન વસ્તુ તો બાકી રહી ગયા.
એ તો
જો આ શોપિંગ એક કુંજલ દીદી માટે લાવી છું, એક કાજલે લીધી અને એક અમારા ઘર માટે છે. ગાઈસ, બધા એવું કહે કે પ્લાસ્ટિકમાં નો ખવાય, એટલા માટે અમે વાંસની ટોપલીઓ લાવ્યા રોટલી મૂકવા.
રોટલી મૂકવા.
પહેલેથી આ જ વાપરીએ છીએ, પણ પહેલી છે ને તૂટી ગઈ છે જૂની, એટલે નવી લેતી આવી. આમાં એક કાજલની છે, એક કુંજલ દીદી માટે ને એક અમારા ઘર માટે લઈ આવી છું ટોપલીઓ, કારણ કે આમાં રોટલી ને રોટલા બધું મૂકવા માટે.
એક નાની નાની ત્રણ.
તો ગાઈસ, શોપિંગ થઈ ગઈ પૂરી અને હવે હું હાવ થાકી ગઈ છું. હવે ભૂખે લાગી છે અને આ બધું મૂકવાનું છે અને કાલે પાછો બર્થડે છે એટલે રાતે મોડે સુધી જાગવાનું છે. તો ગાઈસ, તમને મારી શોપિંગ કેવી લાગી અને કોને કયા કપડાં મારા ગમ્યા અને મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ઓકે, બાય બાય. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.